હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે મકર રાશિના તમામ જાતકો માટે વર્ષ બે હજાર પચીસનો ઓગસ્ટ મહિનો શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરશું. અને વિડીયોના અંતે આપણે કયા અસરકારક ઉપાય કરવાના છે જેના કારણે આ મહિનો તમારા માટે ખૂબ સારો સાબિત થઈ શકે છે તેના વિશે પણ ચર્ચા કરવાની છે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. લાસ્ટ વિડીયોમાં આપણે ધનુરાશિના તમામ જાતકો માટે આવનારો મહિનો કેવો રહેવાનો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી. જો તે વિડીયો તમે મિસ કરી ચૂક્યા છો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તે વિડીયોની લિંક આપવામાં આવેલ છે, તેના પર ટેપ કરો, યુટ્યુબ તમને તે વિડીયો સુધી પહોંચાડી દેશે. તો મકર રાશિના તમામ જાતકો એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ખ અને જ આ બે મૂળાક્ષર પરથી જે જાતકોના નામની શરૂઆત થાય છે તેની થાય છે મકર રાશિ. આ રાશિના તમામ જાતકો આ પ્રમાણે કંઈક ગ્રહોની સિચ્યુએશન એટલે કે ગ્રહોનું વિધાતા દ્વારા જે નક્કી કરવામાં આવેલ છે તે પ્રમાણે આ તમારી કુંડળી પર રહી શકે છે. આ રાશિ ભવિષ્ય તમારી ચંદ્ર કુંડળી મૂન સાઇનના બેઝ પર હું તમને જણાવવા જઈ રહ્યો છું, તે વાતની ખાસ નોંધ લઈ લેવી જરૂરી છે. તો તમામ મકર રાશિના જાતકો મહિનાની શરૂઆતથી રાહુ દેવતા સેકન્ડ હાઉસમાં, શનિ દેવતા વક્રી અવસ્થામાં ત્રીજા સ્થાનમાં, ત્યારબાદ ગુરુ દેવતા અને શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં, સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ તે તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનમાં છે, કેતુ દેવતા અષ્ટમ સ્થાનમાં અને મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના નવમા સ્થાનમાં ગોચર કરી રહ્યા છે. હવે જો આ મહિનામાં સૌથી મહત્વપૂર્ણ બે રાશિ પરિવર્તન વિશે આપણે ચર્ચા કરીએ તો સત્તર ઓગસ્ટના રોજ સૂર્યદેવ સિંહ રાશિમાં અને એકવીસ ઓગસ્ટના રોજ શુક્રદેવ કર્ક રાશિમાં ગોચર કર્યા છે. હવે તેને અહીંયા સમજીએ તો સૂર્ય દેવતા સત્તર ઓગસ્ટ બાદ સપ્તમ સ્થાનથી અષ્ટમ સ્થાનમાં જઈ રહ્યા છે અને એકવીસ ઓગસ્ટ બાદ શુક્ર દેવતા રાશિ પરિવર્તન કરીને છઠ્ઠા સ્થાનમાંથી સપ્તમ સ્થાનમાં ગોચર કરી રહ્યા છે. હવે આ તો થઈ ગ્રહોની ભાષા, પરંતુ તે ગ્રહો શું કહેવા માંગે છે તેની શરૂઆત કરીએ તે પહેલાં જો તમે આ વીડિયો આજે જોઈ રહ્યા છો તો આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને તમારે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેવી જોઈએ અને સબસ્ક્રાઈબ કરવાની સાથે જ તમારે બેલ આઇકન પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ટેબ પર ક્લિક કરી લેવું જોઈએ, જેના કારણે હું જ્યારે પણ વિડીયોઝ જ્યોતિષ, વાસ્તુ કે પછી કોઈ પણ આવનારા પ્રેડિક્શન વિશે લાઈવ સેશન કરું તો તેની માહિતી તમને સામેથી જ નોટિફિકેશન દ્વારા જણાવી દેવામાં આવે. તો શરૂઆત કરીએ તો મકર રાશિના તમામ જાતકો તમારી રાશિના માલિક થર્ડ હાઉસમાં વક્રી અવસ્થામાં છે. સૌ પ્રથમ વાત કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે. સ્વાસ્થ્ય બાબતે સૂર્ય બુધની દ્રષ્ટિ તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસ પર થઈ રહી છે, તેથી ફિઝિકલી રીતે જો વાત કરીએ તો આ મહિનો તમારા માટે ઘણો સારો છે, પરંતુ ફક્ત બે બાબતે તમારે તકલીફ રહી શકે છે. કયું? સૌ પ્રથમ આવે છે શનિ દેવતા વક્રી અવસ્થામાં. તમે તમારી જાતે જ તમે દુઃખી થઈ શકો છો, એટલે કે તમારું ઓવર થિંકિંગ, ઓવર સ્ટ્રેસ અને કોઈ પણ વાત જે થઈ નથી તેને પહેલેથી જ વિચારી કરી લેવો, તે તમામ બાબતો તમને આ મહિના દરમિયાન માનસિક રીતે થોડા વીક કરી શકે છે. જે કંઈ પણ બનાવ બન્યો જ નથી તેનું પહેલેથી ઓવર થિંકિંગ શું કરવા કરવું? હા, આ બોલવું મારા માટે સહેલું છે, પરંતુ તમારા માટે સમજવું હાર્ડ છે.
પરંતુ આ મહિના દરમિયાન પોતાનું મન અને તમારા માઇન્ડને થોડું હળવું રાખવું જરૂરી છે, નહીં તો જો તે તમારા પર હાવી થઈ જશે તો તે તમને આગળ જઈને તકલીફ કરી શકે છે. બીજું તમારે ખાસ તે ધ્યાન રાખવાનું છે કે આ પૂરા મહિના દરમિયાન તમારે પગથી નીચેના એટલે કે ઘૂંટણથી નીચેના ભાગનો દુખાવો અને તેના પણ સાંધાઓનો દુખાવો કે તમારા પગની જે એડી હોય છે તેનો પણ દુખાવો, આ તમામ રીતે પગને લગતી સાથળથી નીચેના ભાગના તમામ અંગોમાં દુખાવાના સંજોગો વધારે દેખાઈ રહ્યા છે. તો મકર રાશિના તમામ જાતકો, આ એક વાત જે તમને કહી છે કે સૌપ્રથમ માનસિક રીતે અને બીજી રીતે પગની કોઈ પણ તકલીફ જો તકલીફ હોય તો તેના વિશે તમારે પહેલેથી જ કોઈ સારા ડૉક્ટરને બતાવીને તેની રેમેડી એટલે કે તમારે તેના માટે કોઈ પણ મેડિસિન્સ લેવી જરૂરી છે. ઉપાય જે કરવાના છે તે તો હું અંતે આપવા જઈ રહ્યો છું, પરંતુ મેડિસિન્સ ખાસ તમારે લેવાની આ મહિનામાં જરૂર પડશે, કારણ કે તે દુખાવો ખૂબ અસહ્ય દુખાવો તમને હોઈ શકે છે, જેનાથી તમે કંટ્રોલ નહીં રાખી શકો. આગળ આપણે વાત કરીએ તો તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં રાહુ દેવતા વિરાજમાન છે. હવે જે તમને ઓવર થિંકિંગની જે વાત કરી હતી તેનું પણ ક્યાંક ને ક્યાંક સેકન્ડ હાઉસ સાથે કનેક્શન છે. આ મહિનાની શરૂઆતથી જાણે પૈસા રેતીના જેમ એટલે કે પૈસા હાથનો મેલ છે તે પ્રમાણે તમારા હાથમાંથી જઈ રહ્યા છે. કોઈ પણ રીતે તમારા ચાઇલ્ડના એજ્યુકેશનમાં કે કંઈ પણ નવું ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવામાં કે કોઈ પણ રીતે નવો અચાનક જ કોઈ ખર્ચો આવી શકે છે કે તમે ભલે ને તમારી ઇન્કમ ગમે તેટલી કેમ ન હોય, પરંતુ પૈસા બચી જ નથી રહ્યા, લક્ષ્મી આવી રહી છે અને લક્ષ્મી જઈ રહી છે. આ પ્રમાણેનો આ મહિનો રહી શકે છે. વિડીયોના અંતે હું તમને તેના માટે પણ ઉપાય જરૂરથી આપવાનો છું, તે અચૂક ઉપાય તમારે જરૂરથી ચેક કરી લેવા જોઈએ. આગળ વાત કરીએ તો તમારા સંતાન બાબતે પંચમ સ્થાનમાં આવી રહી છે શુક્રદેવની વૃષભ રાશિ અને શુક્ર દેવતા વિરાજમાન છે તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં એકવીસ ઓગસ્ટ સુધી, એટલે કે સેવન્ટી પર્સન્ટ જે ડેઝ છે આ મહિનામાં તેમાં શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં છે. તમારા સંતાનનું સ્વાસ્થ્ય પણ આ મહિનામાં તમને ચિંતાતુર કરાવી શકે છે. તમારું સ્વાસ્થ્ય તો રહેશે, પરંતુ તમારા સંતાનનું સ્વાસ્થ્ય તમને ઘણું ચિંતાતુર કરાવી શકે છે. ફક્ત સંતાનના સ્વાસ્થ્યની ચિંતા કરવી જ જરૂરી છે, બીજું કંઈ નથી. ચિંતા કરો તો ચાલશે, સંતાનની કાળજી રાખી લો. હવે તમને થશે કે આ મહિનામાં ફક્ત બધું ખરાબ જ ખરાબ છે, કંઈક તો સારું બોલો. તો આ મહિનામાં સૂર્ય બુધનો જે બુધાદિત્ય યોગ સપ્તમ સ્થાનમાં થઈ રહ્યો છે તેના કારણે તમારા લાઈફ પાર્ટનરનો તમને ખૂબ વધારે સાથ સહકાર મળવા જઈ રહ્યો છે. તમામ મકર રાશિના જાતકો, તે તમને ફાઇનાન્શિયલી રીતે સાથે મેન્ટલી રીતે અને દરેક રીતે તમને તે મદદરૂપ થઈ શકે છે. અને તમે જ્યાં એકલા અત્યાર સુધી દોડી રહ્યા હતા તો ત્યાં સામેથી તમારા લાઈફ પાર્ટનર તમારા ખભા પર હાથ મૂકીને તમને આગળ વધવા માટે અને જાતે પણ કંઈક કરવા માટે તે ઊભા થઈ શકે છે. તેથી આ ખૂબ સારા તમારા માટે એક ન્યૂઝ છે કે સારા ગુડ ન્યૂઝ તમારા માટે આપણે ગણી શકીએ. બીજું તમારા માટે તે જ છે કે બિઝનેસ પાર્ટનર પણ સેવન્થ હાઉસથી જોવામાં આવે છે. ધંધામાં, બિઝનેસમાં પણ તમારા બિઝનેસ પાર્ટનર કંઈક એ પ્રમાણેનું કાર્ય કરી શકે છે, જેના કારણે તમને પણ મોટો લાભ થઈ શકે છે. પૈસા બાબતે તકલીફ તો રહેશે, પરંતુ જો તમારા લાઈફ પાર્ટનર, બિઝનેસ પાર્ટનર તમને મદદ કરશે તો આ મહિનો તમારા માટે તે બાબતે કોઈ વધારે તકલીફ નથી આવવાનો. કેતુ દેવતા તમારી જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં છે. વાહન ચલાવવા પર ખૂબ કાળજી રાખવાની છે. આકસ્મિક રીતે થતી કોઈ પણ વસ્તુ, એટલે કે કોઈ પણ નાની વસ્તુમાં, એટલે કે જેમ કે તમે ડોર ઓપન કરી રહ્યા છો તો તેમાં તમારો હાથ આવી જાઓ, કે કોઈ પણ રીતે તમને નાની નાની એજીસ તમારે શાર્પ એજીસથી કટ થઈ જાઓ, કોઈ પણ નાની નાની રીતે તમને કંઈ પણ વાગવું આ મહિનામાં ખૂબ થઈ શકે છે. પરંતુ મોટામાં મોટું મને વાહનથી તકલીફ લાગી રહી છે, કાળજી રાખી લેવી ખૂબ જરૂરી છે. મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના ભાગ્યભુવનમાં છે, ભાગ્યનો સાથ મળશે, પરંતુ દરેક બાબતે લાસ્ટ મુમેન્ટ પર પહોંચ્યા બાદ તે મારા હાથમાંથી જતી રહી છે. આ પ્રમાણેના સંજોગો બની રહ્યા છે. તેથી પહેલી તારીખથી એકત્રીસ તારીખ પૂરા મહિના દરમિયાન તમારે તમારા કાર્ય માટે ફોકસ રહેવું જરૂરી છે. બીજી ખૂબ સારા ન્યૂઝ તમને તે જ વાત કહી રહ્યો છું કે પહેલું તો છે કે તમારા લાઈફ પાર્ટનરનો તમને સાથ મળશે, પરંતુ બીજું સારી વાત તે થઈ રહી છે કે તમે તમારા કાર્યને પ્રતિ તમે જે વર્ક પ્લેસ છે તેમાં તમે કંઈક તમારી નવી સ્કિલના પ્રમાણે એવું કાર્ય કરી શકશો કે જેના કારણે તમને રિવોર્ડ્સ, રેકગ્નાઇઝેશન મળી શકે છે, તમારા માન સન્માનમાં ખૂબ વધારો થઈ શકે છે અને તે થઈ શકે છે એકવીસ ઓગસ્ટ બાદ. એટલે કે એકથી એકવીસમાં તમે એવું પ્રમાણેનું કંઈક કાર્ય કરી શકો છો, પ્રોજેક્ટ કે પ્રેઝન્ટેશન કરી શકો છો, જેના કારણે તમને ખૂબ વધારે લાભ થઈ શકે છે. તો આ બે બાબતો તમારા માટે સારી છે, પરંતુ જે કંઈ પણ સંતાનની હેલ્થ બાબતે અને તમારા પણ ઘૂંટણ અને તેમજ જે દુખાવાની વાત કરી છે તેના વિશે કાળજી રાખવાની છે. ફાઇનાન્શિયલ પ્લાનિંગ યોગ્ય રીતે કરશો તો આ મહિનો તમારા માટે પણ ટચવુડ સાબિત થઈ શકે છે, સુડીનો ઘા સોયથી જઈ શકે છે. ઉપાય કર્યા કરવાના છે. ઉપાય તરીકે તમારે દરેક શનિવારે અડધો કપ દૂધમાં બે ચમચી જેટલું તમારે પાણી ભેગું કરવાનું છે અને કાળા તલ ભેગા કરવાના છે. ત્યારબાદ તે શિવાલયમાં જઈને મહાદેવ પર, જે લોકો વિદેશમાં છે તે મહાદેવ પર અને જે લોકો ઇન્ડિયામાં છે તે લોકોએ અવશ્ય પીપળામાં તે ચડાવવું જોઈએ, જેના કારણે આ મહિનામાં તમારી રાશિના માલિકના તમને આશીર્વાદ મળી શકે છે અને જે કંઈ પણ તકલીફ મેં તમને કહી છે તે સુડીનો ઘા સોયથી જઈ શકે છે. તમારા માટે આ મહિનો ખૂબ સારો સાબિત થઈ શકે છે. તેથી આ એક ઉપાય કરવાનો છે. સાથે જ બીજું જો તમને જો જણાવું તો આ મહિના દરમિયાન તમે હનુમાન ચાલીસા તો દરેક જ હવે તો મકર રાશિના જાતકો સાડા સતીમાં ખૂબ તકલીફ થઈ છે તે તો કરી રહ્યા છો, પરંતુ તમારે આ મહિનામાં દરરોજ જો સાત વાર હનુમાન ચાલીસા કરશો, જમીન પર એક સુખદ આસન ગ્રહણ કરીને ટ્રાવેલિંગ કરતા કે તે રીતે નહીં, ફક્ત જમીન પર બેસીને કરશો તો તે તમારા માટે ખૂબ સારું સાબિત થઈ શકે છે. તેથી મકર રાશિના તમામ જાતકો ફક્ત બે ઉપાય કરવાના છે. તો તમામ તમારી ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના મકર રાશિના જાતકોને આ જે કંઈ પણ અલાર્મિંગ સિચ્યુએશન માટે હું જે આ વીડિયો મેં તમને આપી રહ્યો છું, તમામ લોકોને શેર કરો અને તેમને પણ જણાવો કે આ બાબતોનું કાળજી રાખશો તો આ મહિનામાં વધારે તકલીફ નથી આવવાની, કારણ કે આ મહિનો તમારી માનસિક સ્થિતિને હિટ કરવા માટે તૈયાર થઈને આવેલ છે. તો મિત્રો, જો આ માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાં તમારા વ્યૂઝ જરૂરથી જણાવજો.
કમેન્ટમાં તમે તે પણ લખી શકો છો કે તમારે કયા બીજા ક્વેશ્ચન્સ વિશે જાણવું છે તે પણ તમે જણાવી શકો છો, અને વધારે લોકોને શેર કરો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો ના ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.